પ્રફુલભાઈએ પેલો દુઓ બહુ હાવ થંભ થડકે અને મેળી હસે, હે ખેલણ લાગી ખાટ. તમે બધાય ભલે આવ્યા, અમે કેદુના જોતા હતા તમારી વાટ. આવી વાટ જોવામાં ઘણી મજા છે જીવનમાં. અટાણે લગન ગાળો છે, એ લગન ગાળો, હા હા, બાયું લગનના ગીત ગાય, મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, વર્તા જાજે વેવાયું ને માંડવે. આવું ગીત કહેવાય, ભાભા મને હમા નમા થવા. હું શું હરખી હરખી કહો, રવા દ્યો, તમારા મોર જાશે તેથી હંધાય અમે વાહે હાલ્યા આવશું. હે, તમારા મોર જશે તેથી અમે હારી હશું. લગન ગાળો છે, મજા તો એ છે જીવનમાં કે કંઈક જાણવું, કંઈક માણવું. હમણાં લગ્ન કરીને એક ભાઈ એમના ઘીરે આવ્યા, બાપાને એમના ગામના એક વેપારીએ પૂછ્યું, દીકરા લગ્ન કર્યા? એ કે કર્યા. વહુ આવ્યા? કે આવ્યા. પણ કે આમ બધો ધુબાકો થયો ને? કે ના ના, વહુ પાનેતર હોતા વ્યા ગયા, હે મીંડોળ હોતા ગયા, કોઈ તેડવા ન આવ્યું? કે ના રે ભાઈ, કેમ થયું? કે એમાં એમ હતું, એ વહુ કે રોટલા ઘડવા એમની હાહુએ કીધું કે વહુ ભા રોટલા ઘડવા બેહો. વહુ રોટલા ઘડવા બેઠા અને એમાં અમારે નાની એવી બોન, એ અમારો ભાઈ ખાવા બેઠો અને એ બોન મંડી રોટલો લઈ જવા, એક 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 પાંચેક રોટલા ગયા અને વહુએ પૂછ્યું બોનને.